Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે સામાજિક ઉત્થાન પર નિબંધ. તો ચાલો શરૂ કરીએ. સામાજિક ઉત્થાનનો અર્થ છે સમાજના તમામ વર્ગોના લોકોના જીવનના સ્તરમાં સુધારો લાવવા માટેના પ્રયાસો. સમાજમાં વિકાસ માટે સકારાત્મક ફેરફારો અને સર્વાંગી વિકાસ લાવવાનું કામ સામાજિક ઉત્થાનના માધ્યમથી થાય છે. સમાજ જીવનના સર્વાંગી વિકાસ માટે એક જાતિ, પ્રાંત કે વર્ગના લોકો સુધી મર્યાદિત રહેવાથી નહીં, પરંતુ સમગ્ર સમાજના ઉત્તમ વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેવું આવશ્યક છે. સામાજિક ઉત્થાનનું કાર્ય આરોગ્ય, શિક્ષણ, આર્થિક સ્થિતિ, નૈતિક મૂલ્યો અને પુરુષ મહિલા સમાનતા જેવા વિવિધ ક્ષેત્રો પર આધારિત હોય છે. શિક્ષણ એ સામાજિક ઉત્થાનનું પ્રથમ અને મહત્વપૂર્ણ પગલું છે. શિક્ષણ દ્વારા જ વ્યક્તિને સત્ય અસત્યની ઓળખ થાય છે અને જીવનમાં યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા વિકસે છે. જ્યારે સમાજના દરેક વ્યક્તિને યોગ્ય શિક્ષણ મળતું હોય ત્યારે સામાજિક બેદરકારી અને ગરીબીથી મુક્તિ મેળવી શકે છે. આર્થિક વિકાસ માટે સામાજિક ઉત્થાનમાં ગરીબોને રોજગાર અને જીવનના આધારો પૂરા પાડવા પર ભાર મૂકવામાં આવે છે. ગરીબો માટે સ્વરોજગાર અને નવી તકોનું જ્ઞાન આપવામાં આવે છે, તેથી તેઓ પોતાની આવક વધારી શકે. સ્ત્રી પુરુષ સમાનતા અને મહિલાઓને અધિકાર આપવાની દિશામાં પણ સામાજિક ઉત્થાનની મહત્વપૂર્ણ ભૂમિકા છે. મહિલાઓને પુરુષો સાથે સરખી તકો અને સાધનો મળે તે માટે પ્રયાસો કરવામાં આવે છે. આ ઉપરાંત સમાજમાં સ્વાસ્થ્ય સુવિધાઓનો વિકાસ અને કુપોષણ દૂર કરવાનો પ્રયત્ન પણ સામાજિક ઉત્થાનનો મહત્વપૂર્ણ ભાગ છે. સમાજમાં આરોગ્યલક્ષી જાગૃતિથી જીવલેણ બીમારીઓને દૂર કરી વધુ સુખમય અને તંદુરસ્ત જીવન મેળવવું શક્ય છે. આ રીતે સામાજિક ઉત્થાનના માધ્યમથી સમાજના દરેક વર્ગના લોકોનો સર્વાંગી વિકાસ થાય છે, જે દેશના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.